શહેરમાં ગત મોડી રાત્રે ઓવરસ્પીડના કારણે પાણીગેટ વિસ્તારમાં કાળા રંગની એક કારને અકસ્માત સર્જાયો હતો, જેમાં કારને નુકસાન થયું હતું. જોકે રાહદારીઓનો આબાદ બચાવ થયો હતો. બનાવના કારણે વિફરેલા લોકોના ટોળાએ પોલીસની હાજરીમાં જ કારમાં સવાર બે યુવકોને કાયદાનું ભાન કરાવવા બરોબરનો મેથીપાક ચખાડ્યો હતો. મળતી માહિતી અનુસાર વડોદરા શહેરમાં ટ્રાફિક પોલીસ અવારનવાર ટ્રાફિક અવેરનેસ ડ્રાઈવ આયોજિત કરે છે. આવી ડ્રાઈવના લીલે લીરા ઉડતા અકસ્માતના નાના મોટા બનાવ શહેરમાં બનતા રહેતા હોય છે. શહેરના પાણીગેટ વિસ્તારની ટાંકી પાસે મોડી રાત્રે ફૂલ સ્પીડમાં દોડી રહેલી કાળા રંગની એક કારની ઓવરસ્પીડના કારણે અકસ્માત સર્જાયો હતો. કારનું બોનેટ ઉખડી ગયું હતું. અકસ્માતમાં ધડાકાનો અવાજ આવતા લોકો રોડ પર દોડી આવ્યા હતા. કારમાં બે નબીરા હોવાનું પ્રત્યક્ષદર્શીઓનું કહેવું છે. અકસ્માતની જાણ થતાં ઘટના સ્થળે પોલીસ પણ આવી પહોંચી હતી. ત્યારે વિફરેલા ટોળાએ પોલીસની હાજરીમાં જ કાયદાનું ભાન કરાવવા યુવકોને મેથીપાક ચખાડ્યો હતો. પોલીસે ટોળા વચ્ચે કાર ચાલક તથા એક અન્યને મહામહેનતે દૂર ખસેડ્યા હતા. શહેરમાં દરરોજ રાત પડે પૂરફાટ દોડતા વાહનો લોકોના જીવના જોખમે ઊભું કરી રહ્યા છે. પાણીગેટ ટાંકી પાસે સર્જાયેલા અકસ્માતમાં રાહદારીઓનો આબાદ બચાવ થયો હતો. બનાવ અંગે પોલીસે યુવકની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે મોડી રાત્રે પાણીગેટના આજવા રોડ ઉપર એક ક્રેટા ગાડી છે એ બે કિશોરો પૂર ઝડપે અને ગફલતભરી રીતે ચલાવી લાવી અને ડિવાઈડર સાથે અકસ્માત કરેલ અને આ અકસ્માતને લીધે ત્યાં લોકટોળા ભેગા થયેલા અને તેને લીધે તાત્કાલિક પાણીગેટ પોલીસને જાણ થતાં પહોંચી ગયેલા અને ટોળા વિખેરી દેવામાં આવેલા.
સાહેબ, કે મારામારી થઈ હતી ત્યાં કને?
અને હા, સામાન્ય મારામારી થયેલી, તેમાં કોઈને ઈજા નથી થઈ.
આ લોકો કેવી હાલતમાં હતા સાહેબ અને ક્યાં છે અત્યારે?
એક્સિડન્ટ કરનાર જે છે એ કિશોર હતો અને તેમના વિરુદ્ધ અને તેમના પિતા છે ઝાકીરભાઈ, તેમના બંને વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે અને જે અકસ્માત કરનાર છે એ હાલ હોસ્પિટલમાં છે.
સાહેબ, કેટલા આરોપીઓ સામે સામે મારામારીમાં ગુના નોંધાયા છે?
મારામારીમાં કુલ ત્રણ આરોપી વિરુદ્ધ ગુના દાખલ થયેલા છે, જેમાં પાર્થ માછી, જીગર કહાર અને ધનરાજસિંહ રાજ, આ ત્રણ વિરુદ્ધ ગુનો દાખલ થયેલો છે.
ત્રણેયની ધરપકડ થઈ ચૂકી છે?
આ એ કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, શું કહેશો, કઈ રીતના આરટીઓમાંથી લાયસન્સ લીધેલું છે? આરટીઓ લાયસન્સ કેન્સલ કરવાની કોઈ તજવીજ હાથ ધરવાની હતી
બિલકુલ કરવામાં આવશે. જે પણ એને ક્ષતિ હશે તેના વિરુદ્ધ રિપોર્ટ કરવામાં આવશે.
નહીં? એના ફાધરની વાત છે, કારણ કે સગીર જે છોકરો એનું લાયસન્સ જ નહીં હોય.
બરાબર છે, એમના વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, પોલીસની હાજરીમાં કંઈક બનાવ બન્યો?
ના, પોલીસની હાજરીમાં નથી બન્યો, પણ પોલીસ મારામારી થતી હતી ત્યારે પોલીસ ત્યાં પહોંચે તો સહેજે એવું દેખાય કે ભાઈ પોલીસની હાજરીમાં મારામારી થઈ રહી છે, પણ ખરેખર એવું નહોતું. પોલીસે પહોંચી અને તાત્કાલિક ટોળા વિખેરી દીધેલા.
આપણે આવા ઓવર સ્પીડિંગ કરતા હોય ત્યારે જ ડિટેક્ટ કરી લેવામાં આવે અને ત્યારે રોકવામાં આવે.
બિલકુલ, એટલા માટે જ બંને તરફે ગુના દાખલ કરવામાં આવ્યા છે, કાયદેસર કાર્યવાહી કરી છે પોલીસે.